જય માતાજી મિત્રો, અમારા વીડિયો જોતા રહેજો, લાઈક કરતા રહેજો અને શેર કરતા રહેજો. જય માતાજી. લસણમાં પાણી જાય છે, બાજુની મરચી છે ને આ ડુંગળી છે. આમાંય તે લસણ છે. જો કેટલું ફાસ્ટ પાણી આવે છે, મસ્ત હશે પાણી. વીડિયો જોતા રહો મારા કલેજા. સરસ મજાનું લીલું લીલું છે બધે. આમાં મેથી વાવી છે, હમણાં આમાં પાણી આવશે હતા. ડુંગળીમાં જાય છે. શેઢામાં મરચી વાવેલી છે બધી, ફરતે શેઢે મરચી છે. તે વીડિયો જોતા રહો મારા કલેજા, મજા આવે છે ને જોવાની.